અમદાવાદમાં સોનાના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે. છેલ્લા કેટલાક દિવસોમાં અમદાવાદમાં સોનાના ભાવોમાં મહત્વપૂર્ણ વધારો જોવા મળ્યો છે. 22 કેરેટ સોનાનો ભાવ 94,760 પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 1,03,370 પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયો છે. આમાં નોંધનીય છે કે 22 કેરેટ સોનાનો ભાવ 94,110 પ્રતિ 10 ગ્રામ હતો, એટલે કે ભાવમાં રૂપિયા 650નો વધારો થયો છે. તેમજ 24 કેરેટ સોનાનો ભાવ પણ રૂપિયા 710 સુધી વધીને 1,03,370 પર પહોંચી ગયો છે. અન્ય શહેરોમાં સોનાના ભાવ સ્થિર રહ્યા છે. સુરત, વડોદરા, રાજકોટ, જામનગર, ભાવનગર, જુનાગઢ અને સુરેન્દ્રનગર જેવા શહેરોમાં સોનાના ભાવમાં કોઈ ખાસ ફેરફાર જોવા મળ્યો નથી, જ્યાં 22 કેરેટ સોનાનો ભાવ 94,760 અને 24 કેરેટ સોનાનો ભાવ 1,03,370 પર જ રહ્યો છે. દિલ્હીમાં 22 કેરેટ સોનાનો ભાવ 94,860 અને 24 કેરેટ સોનાનો ભાવ 1,03,470 નોંધાયો છે, જે અન્ય શહેરોની તુલનામાં થોડો વધુ છે. મુંબઈ, કોલકાતા, બેંગલુરુ, હૈદરાબાદ અને ચેન્નઈમાં પણ સોનાના ભાવ સરખા રહી ગયા છે, જેમાં 22 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 94,710 અને 24 કેરેટ સોનાનો ભાવ 1,03,320 પર સ્થિર થયો છે. Bureau report, Chirag Soni, Ahmedabad.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.